વડોદરા શહેરમાં વારસિયા પોલીસ દ્વારા કરવામાં આવેલી અચાનક રેડમાં સિંધુ પાર્ક સોસાયટીમાંથી મહિલાઓનું ગેરકાયદેસર જુગારધામ પર્દાફાશ થયું છે. રેડ દરમિયાન પંદર જેટલી મહિલાઓ રંગેહાથ ઝડપાતા પોલીસ પણ એક્શન માટે ચોંકી ઉઠી હતી. નિકીબેન હરીશકુમાર મનવાણી પોતાના ઘરમાં આર્થિક ફાયદા માટે જુગારધામ ચલાવે છે તેવી ચોક્કસ માહિતી પોલીસને મળી હતી. આ માહિતીના આધારે વારસિયા પોલીસે સ્થળ પર રેડ કરી હતી અને રેડ દરમિયાન સારા પરિવારમાંની ગણાતી મહિલાઓ જુગાર રમતી ઝડપાઈ ગઈ હતી. પોલીસે સ્થળ પરથી તેર મોબાઈલ ફોન તેમજ રૂપિયા એક લાખ ત્રણ હજાર પચાસ જેટલો મુદ્દામાલ કબજે કર્યો છે. પંદર મહિલાઓની અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ વિસ્તારમાં ચર્ચાનો ધમાકેદાર માહોલ સર્જાયો છે, કારણ કે સામાન્ય રીતે પુરુષોમાં જોવા મળતા જુગારના ગુનાઓ આટલી મોટી સંખ્યામાં મહિલાઓ ઝડપવાની ઘટના દુર્લભ ગણાય છે.
હું એક્ટિવા લેતી આવું.